તમે મારી પાછળ જે બોર્ડ જોઈ રહ્યા છો ને, એનું નામ છે મિનોસ. અને નામની વાત કરીએ અને બ્રાન્ડની વાત કરીએ, દરેક લોકોની એક સ્ટોરી છુપાયેલી હોય છે. મારી પણ સ્ટોરી છે, મેડમની પણ સ્ટોરી છે અને તમારી પણ સ્ટોરી હશે. દરેક લોકોને પોતાના એ કહેવાય ને કે આમ જીવનની અંદર ઘણા બધા લોકોને ઇન્ટરેસ્ટ થતો હોય કે ભાઈ આ લોકો આગળ કેવી રીતના આવ્યો. ક્યારે કોઈ દિવસ એક દિવસમાં તાજમહેલ નથી બનતો અને એક દિવસમાં ક્યારે 5 બ્રાન્ચો નથી થતી.
નથી બની.
તો મેડમ, તમારી મારે સંઘર્ષની વાતો સાંભળવી છે કે આ મિનોસ આવ્યું કેવી રીતના, તમે કેવી રીતના આગળ વધ્યા અને એના વિશે થોડીક મને ડિટેલ્સમાં તમારું નામ ને થોડોક પરિચય પણ આપી દેજો.
મારું નામ મીનાક્ષી યાદવ. મેં મિનોઝ આપણે એકચ્યુઅલી 2022માં સ્ટાર્ટ કર્યું છે સપ્ટેમ્બર મંથમાં, એટલે ઓલમોસ્ટ 2.5-2.75 વર્ષ થયા છે. હું એકચ્યુઅલી મારી સ્ટાર્ટિંગથી વાત કરું તો મારા ફાધર આયુર્વેદિક હોસ્પિટલમાં પિયુન હતા અને અમે ત્રણ ભાઈ બહેન, એટલે બહુ જ સ્ટ્રગલવાળી લાઈફ રહી છે. અને હું 21, 22 યર્સની હતી અને મારા ફાધરની ડેથ થઈ ગઈ, તો ત્યારથી અમારી સ્ટ્રગલ મારી સ્ટાર્ટ થઈ અને મેં જોબ સ્ટાર્ટ કરી. જે જોબ છે ને મારી આ ઇન્ડસ્ટ્રીમાં જ હતી, જેમાં હું ગોલ્ડમાં મેન્યુફેક્ચરિંગ યુનિટમાં કામ કરતી હતી. મેં એકચ્યુઅલી 12, 12.5 વર્ષ કામ કર્યું છે આમાં. અને લાસ્ટ મેં મિનો સ્ટાર્ટ કર્યા પછી પણ મુંબઈ મારી જોબ હતી, જેમાં મારું પેકેજ મંથલી 2 લાખ રૂપીઝ હતું, જે છોડી અને મેં મિનોઝમાં ટોટલી આપ્યું છે અને એમ અમારી જર્ની ટોટલી સ્ટાર્ટ થઈ છે.
તો મેડમ, તમને કોઈ ગાંડા તો કહેતા હશે ને કે 2 લાખ રૂપિયાનો નોકરી મૂકીને આ આવું ધંધો કરવાનો?
ના, બટ એ 2 લાખની મેં જોબ છોડી છે, પણ સામે મારે ત્યાં અત્યારે 20 છોકરીઓ કામ કરે છે, જેને એમ્પાવરમેન્ટ હું પ્રોવાઈડ કરું છું.
ઓહ
પ્લસ હું મારી ફેમિલી સાથે રહું છું ને, એ 2 લાખ આપીને હું મારી ફેમિલી સાથે નથી રહેતી, અત્યારે હું મારી ફેમિલી સાથે રહું છું.
યસ. અને તો મેડમ, મને એ જણાવો કે આજે 2.5 વર્ષની અંદર 5 શોપ તૈયાર તમે કરી, તો પાંચે પાંચ તમે એકલા જ હેન્ડલ કરો છો કે ફ્રેન્ચાઇઝી છે કે શું છે એ?
નહીં, બધા સ્ટોર આપણા અત્યારે મિનોઝના બ્રાન્ડ સ્ટોર જ છે. અને આપણે પહેલાં 1.5 વર્ષ એક જ સ્ટોર હતો, પછી આપણે 6-6 મંથ કે 3-3 મંથ્સના ગેપ પર આપણે સ્ટોર કર્યા છે.
પહેલો સ્ટોર ક્યાં હતો,
જુનાગઢ આપણી અત્યારે બી હેડ ઓફિસ જુનાગઢ જ છે ને મેઇન સ્ટોર જુનાગઢ જ હતો આપણો.
પછી બીજો,
બીજો જામનગર, ત્રીજો મોરબી, ચોથો રાજકોટ અને આ ફિફ્થ સ્ટોર આપણો અમદાવાદમાં છે.
અને આપણો પોતાનો છે.
બધા સ્ટોર આપણા પોતાના જ છે.
અને કોઈ તમે ઘણા બધા લોકોએ ફ્રેન્ચાઇઝીસની વાત કરી હશે તો
ઘણા બધા લોકો ફ્રેન્ચાઇઝી માટે પણ પૂછે છે. રાઈટ now ઘણા બધા લોકો ઇન્વેસ્ટમેન્ટ માટે બી પૂછે છે. અમે લોકો કરશું, આવશું, ફ્રેન્ચાઇઝીમાં પણ આવશું, બટ આફ્ટર સમ ટાઈમ્સ કે એકવાર અમે 10 સ્ટોર અમારા એક્ઝિસ્ટિંગ કરી લઈએ પછી અમે કરશું.
યસ, એટલે કહેવાય છે કે કોઈ પણ વ્યક્તિ અથવા સ્ત્રી હોય કે પુરુષ હોય, એ જો ધારી લે કે સાહેબ મારે આ કામ કરવું છે, એટલે એ સાહેબ એ થાય થાય ને થાય.
થાય જ.
અમદાવાદથી કંઈ જુનાગઢ જાય તો એ નવાઈની વાત નથી, પણ જુનાગઢનો કોઈ વ્યક્તિ અમદાવાદમાં નાખે ને સાહેબ, ત્યારે એક ઇતિહાસ જ થતા હોય છે. અને જેમ કહેવાય છે કે હું એક મોરબીથી સાહેબ આવેલો વ્યક્તિ છું, અને જ્યારે અમદાવાદ હોય, બોમ્બે હોય અથવા દુબઈ હોય, યુરોપ હોય, ચાઇના હોય, ત્યાં જઈને પણ અમે કામ કરી શકતા, તો તમે પણ કેમ ના કરી શકો? આજની સ્ટોરીમાં એક જ વાત છે કે ભાઈ કોઈ દિવસ એક દિવસમાં નથી થતું, એની પાછળ રાત દિવસ આપવું પડતું હોય છે, ત્યારે જ પોસિબલ થાય છે.
100%.
આજે તમે જોઈ રહ્યા છો કે આ ઇન્ટિરિયર એમને પોતે જાતે બધું નક્કી કર્યું છે, કોઈની કોપી નથી આમાં તમારી.
એકચ્યુઅલી મારી પાસે ઇન્ટિરિયરને આપવા માટેના નહોતા એક ટાઈમે ફંડ, મારી પાસે પૈસા જ હતા નહીં, તો આ જાતે મેં ડિઝાઇન ક્રિએટ કરેલી છે.
અને જાતે જ બધું કરેલું છે.
અને જ્યારે આપણી જ્યારે મજબૂરી હોય ને સાહેબ, અને જે મજબૂરીમાં કામ થાય ને ત્યારે એ ઇતિહાસ જ થતા હોય છે. અમારી પાસે સાચું કહું ભાઈ, સારા માઇક પણ નતા. અમે છે ને વાયર ભરાઈ ભરાઈને વિડીયો બનાવતા હતા. અને ત્યારે આજે તમે વાયરલેસવાળા માઇક જોયા, પણ જ્યારે એ વાયરમાંથી વિડીયો બનાવવાની શરૂઆત કરીને જ્યારે મજબૂરી, ત્યારે અત્યારે વાયરલેસમાં કામ કરી શકીએ છીએ.
રાઈટ છે.
તો એટલું કહેવાનો મતલબ છે કે તમે જે પણ કામ કરી રહ્યા છો સ્ટાર્ટ કરી દો, ઉતરી જાઓ, અને પાછળથી તમે જોઈ રહ્યા છો કે આવા મિનોસ જેવા બ્રાન્ડ તમે પણ ક્રિએટ કરી શકો છો. તો આવી સ્ટોરી જોવાની અને તમારે ખાસ ફોલો કરવાનું ભૂલતા નહીં. અને જો અમદાવાદની અંદર હોય તો મેડમ કઈ જગ્યાનું પાકું એડ્રેસ પણ કહી દો કે લોકો આવી શકે.
Akshar Square, Bodakdev, Sandesh Press Road, Page One હોટલની સામે.
Thank you so much. આવા લોકોની સ્ટોરી અમે ખાસ લઈને આવશું અને તમે શેર અને ફોલો કરી નાખો.